દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે મગફળી અને સોયાબીનની અંદર તમામ પ્રકારના નિંદામણ નાશક દવાના કયો દવાનો ઉપયોગ કરવો એની વાત આપણે કરશું. તો ખેડૂત મિત્રો, ખાસ ધ્યાનથી વિડીયોને સાંભળજો, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક બધી રીતે બેનિફિટ અને સારો એવો ફાયદો થાય મિત્રો. હવે અત્યારે સતત વરસાદના હિસાબે આપણે મગફળી વાવેતર હોય કે સોયાબીનનું વાવેતર હોય, જે વરાપનો ખરેખર સમય નથી આવ્યો, તો આપણે મગફળીની અંદર જે આપણે હાથી ખડ નથી પડ્યા એના હિસાબે અત્યારે ખેડૂતોને સોયાબીન મગફળીની અંદર ખડનું ખૂબ જ પ્રમાણમાં પ્રમાણ વધી ગયું છે અને હવે ફરજિયાત દવાઈઓનો ઉપયોગ કરવો પડે એવી પોઝિશન છે, કેમ કે હજી વરાપ થવાની કોઈ સંભાવના છે નહીં મિત્રો. તો મિત્રો, આપણે દવા વિશેની વાત કરશું કે કેવી દવાનો ઉપયોગ કરવો સસ્તી અને સારી અને તમામ પ્રકારનું ખડ સાફ થઈ જાય. તો ખાસ વીડિયો સાંભળજો. નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ખેડૂતોને ખરેખર તો સાચી માહિતી આપવીને એક આપણો ધ્યેય છે, ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કેમ થવું, એક આપણે અભિયાન ચલાવવાનું છે મિત્રો, જેની અંદર ખેડૂતોને કાયમીથી કાયમી ફાયદો થાય ને એવી વસ્તુ આપણે કરવી છે. જો આપણે મગફળીની અંદર અત્યારે આપણે જીવીસ મગફળી છે ને એક મહિનાની આસપાસ થવા આવી છે, 27-28 દિવસની થઈ છે. ચાર પંપ ચાલુ કર્યા છે આપણે અત્યારે, કેમ કે આજે થોડોક વરાપનો એવું છે કે હલાય એવું છે ને વરાપ થઈ છે થોડીક, તો દવા છાંટવાનો આપણે ટાઈમ જીડો છે. હવે મિત્રો, આ જે મગફળી છે ને આપણી, આની અંદર એક પણ સાહિત્ય નથી આવેલું, જે એની હિસાબે ખડ નિંદાણું પણ નથી. તો એમાં આપણે જે થોડુંક હેમૂળ જોવ તમે, આ આપણે અમે આને હેમૂર કહીએ છીએ, હેમૂર છે, ઝાડવા છે, આ જો કાર્યું ખાર્યું છે, આવું અનેક પ્રકારનું અલગ અલગ ઘણી બધી પ્રકારનું ખડ થયું છે મિત્રો. તો આના માટે આપણે સ્પેશિયલ દવા મારીએ છીએ. હવે ઘણા ખેડૂત મિત્રો હે મૂળની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે હે મૂળ છે, હે મૂળને હાવ આપણે નાસ્તો દવાથી નથી થતો, પણ એક દવા આપણે જે મિત્રો આવે છે કે જે હે મૂળની અંદર 100% કામ આપે છે, કે જે બીજી બધી તમે દવાઈઓનો ખર્ચો કરશો ને એના કરતાં સસ્તી પડશે અને એની અંદર તમને 100%, ભલે બીજા આપણે ખડની અંદર તો કામ કરશે જ, પણ જે આપણે હે મૂળ છે ને એની અંદર 100% સારામાં સારું કામ આપશે. તો હું તમને દવા પણ આગળ બતાવીશ મિત્રો. અને બીજી દવાઈઓ કરતાં આપણે એ દવા થોડીક સસ્તી પણ પડે, કે જે બીજી દવા આપણે લગભગ 90થી 100 રૂપિયાની આસપાસ પંપ થતો હોય છે. આ આપણે જે છે 60થી 65 રૂપિયાનો મિત્રો પંપ થાય અને રિઝલ્ટ પણ સારું. હવે આમ તો આપણે એનો ઉપયોગ કરીએ છીએ ઘણો ટાઈમથી. આપણે જે બીએસએફની ઓડીસી આવે છે મિત્રો, બીએસએફની ઓડીસીનો આપણે ઉપયોગ કરતા હોઈએ, જેની અંદર ઇમેજ થાઇપર એક 10%વાળું આવે ને એક 70%વાળું આવે. એમાં આપણે 70%વાળું લેવાનું છે. અને એના ભેગું જે આપણે ટર્ગા સુપર છે મિત્રો, એ ટર્ગા સુપર આપણે જે 10%વાળું આવે છે એ લેવાનું છે. હવે એનું પ્રમાણ અને દવા પણ હું તમને બતાવીશ, તો આગળ વિડીયોને જોતા રહ્યો મિત્રો, ખબર પડે. જુઓ મિત્રો, જો આ જે ઝેર છે ને, આપણે એના વિશે જાણવાનું છે. ઇમેજ થાઇપર 70% WG, એટલે કે એની અંદર મમરી આવતી હોય છે અને સાથે એમોનિયા આવે અને સાથે સ્પ્રેડર, એટલે કે આપણે સ્ટીકર કહેવામાં આવે છે, એ પણ આવે. તો ઇમજ થાઇપર 70% અને આના ભેગું આપણે એક બીજી દવાનો ઉપયોગ કરવાનો છે, તો હું તમને બતાવું. અને એની અંદર મિત્રો, જો આપણે બીજી દવા નાખીએ છીએ ને, એ કિજાલ ફોપ ઇથાઇલ 10% ઈસી, આપણે જે ટર્ગા સુપર 5% આવે ને, એમાં 10% જે આનું પ્રમાણ 25થી 30 ml જેટલું રાખવાનું હોય છે. અને આ છે ને આપણે કાળિયું ખારિયું હાંબો એના માટેની દવા છે મિત્રો. અને આ મિત્રો જે ઇમજ થાઇપર છે ને, એ 50 ગ્રામનું અંદર પેકિંગ આવે છે અને આ સ્પેશિયલ ઝાડવા માટેની છે. જે મગફળીની અંદર, સોયાબીનની અંદર ઝાડવા આપણે જે હેમૂર છે, ખાસ કરી એના માટે જ આપણે વધારે પૂરતું આગ્રહ ઇમેજ થાઇપર 70%નો એના માટે રાખીએ છીએ મિત્રો. હવે મિત્રો, આ બંને દવા તમે જોઈ લીધી, જે ઇમેજ થાઇપર 70% અને કિજાલ ફોપ ઇથાઇલ 10%, જે બંને ભેગે સાથે કરી એટલે કે ઉપયોગ કરશો, જે આપણે 50 ગ્રામનું ઇમેજ થાઇપરનું પેકિંગ આવે એમાંથી 10 પંપનું દ્રાવણ થતું હોય છે. એટલે આપણે ને બીજા કરતાં સસ્તો પણ પંપ પડશે દવા છાંટવામાં. અને રિઝલ્ટની દ્રષ્ટિએ જોઈએ મિત્રો, તો સારામાં સારું, બીજી દવા કરતાં આપણે સારામાં સારું રિઝલ્ટ મળશે મિત્રો. એટલે ખરેખર ખેડૂત મિત્રોએ જે અત્યારે આપણે અલગ અલગ ઘણી બધી પ્રકારના દવાના ઉપયોગ કરીએ છીએ, પછી ઘણી વખત શું છે કે આપણે એને જોઈએ એવું હે મૂરમાં ને એમાં આપણે એને રિઝલ્ટ નથી જડતું, એટલે ખેડૂતો ક્યાંક ને ક્યાંક હેરાન થતા હોય છે. પછી આપણે પાછા મજૂરો નાખીને અને એને નીંદાવવું પડે. હા, પણ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે જે 4થી 6 પાંદડા સુધીનું જે હેમૂર હોય એમાં આપણે એને વધારે પૂરતું પ્રમાણમાં રિઝલ્ટ જડશે. બાકી જે વધારે પ્રમાણમાં મોટું થઈ ગયું છે, વહેલે સડી ગયું છે, 10-12 પાંદડે થઈ ગયું, એને એક વખત અટકાવી દે, પીરું પણ પડી જાય મિત્રો, પણ હાવ નાબૂદ નહીં થાય. ખાસ તમે ધ્યાન રાખજો. બાકી કાળિયું ખારિયું છે, બીજા જે ઝાડવા છે, આમ તો મગફળી ને સોયાબીનની અંદર મગફળી સિવાય બધું તમામ પ્રકારનું ટૂંકમાં નિંદામણ સાફ થઈ જાય મિત્રો. તો અવનવા વિડીયો કાયમીથી કાયમી જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.